ગુજરાત સરકારના નવા બજેટમાં અંકલેશ્વર અને જંબુસર વિસ્તારના ઉદ્યોગો માટે મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. નાણાપ્રધાન કનુ દેસાઈ વિધાનસભામાં રજૂ કરેલા બજેટમાં અનેક મોટી જોગવાઈઓ કરી છે. ડીપ સી પ્રોજેક્ટ અને સ્ટેટ ક્લીન એર પ્રોગ્રામની જાહેરાત કરવામાં આવી છે. પર્યાવરણલક્ષી આયોજનને ક્રિટિકલ ઝોન સમસ્યામાંથી બહાર નીકળવા માટે તેમજ સેપી આંક નીચે લાવવામાં મદદરૂપ થશે. ઉદ્યોગકાર નાણામંત્રી દ્વારા ઉદ્યોગકારો માટે 11,000 કરોડ ઉપરાંતની લણી કરાઈ છે. એક સમયમાં ઉદ્યોગકાર એવા રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈ દ્વારા રજૂ કરવામાં આવેલ બજેટમાં પ્રથમ વખત ઉદ્યોગો માટે સૌથી મોટી જાહેરાત જોવા મળી રહી છે. ખાસ કરીને ઉદ્યોગો માટેની પર્યાવરણલક્ષી સમસ્યા માટે બે અગત્યની જોગવાઈઓ અંકલેશ્વર, પાનોલી, ઝઘડિયા સહિત જિલ્લાના ઉદ્યોગકારોમાં ખુશી છવાઈ ગઈ છે. 2007થી ડીપ સી પાઇપલાઇનની પહેલ કરનારના અંકલેશ્વર, પાનોલી, ઝઘડિયા એસેઝ દેશની પહેલી ઔદ્યોગિક વસાહત બની હતી. જો કે હજુ સુધી ડીપસી નોર્મ્સમાં સુધારો મળ્યો નથી. આ ડીપસીમાં ઔદ્યોગિક વસાહતના પાણી નિકાલના મુદ્દે હવે ભરૂચની સાયખા અને જંબુસર જીઆઈડીસીના લાભ મળશે, જેને લઈ હવે ડીપસી નોર્મ્સમાં સુધારો જલ્દી થવાના સંકેતો જોવા મળી રહ્યા છે. તો એર પોલ્યુશન માટે સ્ટેટ ક્લીન એર પ્રોગ્રામને લઈ ઉદ્યોગકારોમાં નવી આશા જન્મી છે. અંકલેશ્વર પાનોલી ઔદ્યોગિક વસાહત એર પોલ્યુશનની સમસ્યા સામે ઝઝૂમી રહ્યું છે અને તેને લઈ ક્રિટિકલ ઝોનમાંથી બહાર નીકળવા છતાં ઉદ્યોગોનો વિકાસ રૂંધાઈ રહ્યો છે અને હજુ પણ ક્રિટિકલ ઝોનની કેટલીક પાબંદી છે, જે આ પ્રોગ્રામ થકી દૂર થવા સાથે કેન્દ્ર પર્યાવરણ મંત્રાલય દ્વારા જે સેપી આંક જાહેર કરે છે તેને નીચે લાવવામાં મદદરૂપ થશે. અંકલેશ્વર, સરીગામ, વાપી અને સુરતના ચાલુ તેમજ અમદાવાદ, જંબુસર અને સાયખાના નવા ડીપસી પ્રોજેક્ટ માટે 785 કરોડની જોગવાઈ કરાઈ છે. જંબુસરમાં નિર્માણાધીન બલ્ક ડ્રગ પાર્કના વિકાસ માટે 290 કરોડ અને 42 કિલોમીટર લાંબી પાઇપલાઇન દ્વારા રો વોટર સપ્લાય માટે 225 કરોડની ફાળવણી કરવામાં આવી છે. ઔદ્યોગિક વિસ્તારોને જોડતા 63 રસ્તાઓના સુધારણા અને મજબૂતીકરણ માટે 528 કરોડની જોગવાઈ કરાઈ છે. આમાં ભરૂચ અને અંકલેશ્વરના રસ્તાઓનો પણ સમાવેશ થાય છે. હવા પ્રદૂષણ નિયંત્રિત કરવા માટે અંકલેશ્વર અને ભરૂચમાં સ્ટેટ ક્લીન એર પ્રોગ્રામ શરૂ કરવામાં આવશે. વધુમાં અંકલેશ્વરમાં નવી રજિસ્ટ્રાર કચેરીનું નિર્માણ કરવામાં આવશે. આ તમામ જોગવાઈઓ અને સ્થાનિક ઉદ્યોગપતિઓએ આવકારી છે.